મૈડકોલ ગામના યુવાને સીઆરપીએફની તાલીમ પૂર્ણ કરી આવતા ભવ્ય સ્વાગત. કાંકરેજ તાલુકાના મૈડકોલ ગામના વતની ગોસ્વામી રામગીરીના સુપુત્ર હાર્દિકગીરી રામગીરી સીઆરપીએફની અગિયાર માસની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન મૈડકોલ આવતા કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ગોસ્વામી સમાજના આગેવાનો તથા પાલિકા માજી પ્રમુખ પૃથ્વીરાજસિંહ તથા ગોસ્વામી રામ ભારતી, ધ્યાન ભારતી ગોસ્વામી, મુકેશ ભારતી, સોમ ભારતી ગોસ્વામી, ગોવિંદપુરી ગોસ્વામી, ભરતપુરી વિરમપુરી ગોસ્વામી, અલ્પેશ ભારતી, રેવાભાઈ ગોસ્વામી, દિનેશ ભારતી, સોમ ભારતી ગોસ્વામી, સાગરવન ગોસ્વામી, રસિકવન ગોસ્વામી, નીતિન ભારતી, પ્રહલાદ ભારતી તથા અનન્ય આગેવાનોનું ફૂલહાર તથા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.